હરો.
ઓહો, આમ તો જો આ ગધડીનો હરફ ક્યાંથી નીકળ્યો છે? જીવતો છે કે મરી ગયો?
મરી ગયો. બાકી મારા હાથમાં હોય.
હા હા, વાહ માનવ, વાહ, તારી હિંમત એટલી હિંમત નાખી જશે એટલે. હાલ હાલ, આપણે જાય છે, લાલ.
જોઈ લે, જોઈ.
એ મરી ગયું હોય, હા, એને મરી જાય. તો કઈ ને તો ભાઈ કામ કરી કરીને તૂટી ત્રણ થઈ ગયા છે, કારણ કે આ તો રાતે કામ ઉપાડ્યા છે જો. અને અત્યારે આપણે ઉપર લારી ઉપર ને પગની ઠેકલી લારી ઉપર જ કરીએ છીએ ડાયરેક્ટ. વાહ, હવે દેખાણી હરખી કળા જોઈ લ્યો. કાંઈ છે કાનીકર મોરલો ફરતો નથી અને યાર આપણને કંઈ દેખાય નહીં. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. બ્લોગમાં તો કામ કરે જો અટાણમાં સાવ અટાણે 5 મિનિટનો માંડ ફ્રેશ થવાનો ટાઈમ મળ્યો છે. આ બધું હરગાવીને ચોખ્ખું કરીને નીણું નાખીને ઘઉં મગને પુગાડી દીધા છે વાડીએ સેટ. અને હવે બપોર પછી જો હારામાં હારો પવન ઉડે તો એને વાવલવા, દેશી ભાષામાં અમે કહીએ વાવલવા, એટલે કે ઉડાડવા, આમ ધૂળ બધું એવું કકરું ઉડાડવા. તો એવું છે ને અત્યારે ઓલો હરગાવે છે બિનજરૂરી. જોજો આટા મારે અગ્નિ એટલી બળે છે ને, કારણ કે સૈયાનું એક ખેરકું હતું ને એમાં જ બધા નાખ્યા ડાખરા સબ સીપીએ સીપીએ હારીને એટલે હરગી જાય આગળ. તારે પછી બપોર કેડે કે સવારમાં કાંઈ દાંતી મારી દે, કારણ કે વરસાદના ઘોરા જેવું છે માથે, આગાહી છે આંબાલાલની. <laughs> હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગ. આય લઈ લે.
અરે ઈ મરી ગયો તો કઈ નહીં.
જનાવરો ગદના નીકળવા માંડ્યા ઘરમાં હોતા ને. હવે રહેવા દે મારમાં.
આપણે મોટું કેવડું નીકળ્યું હતું ઓલું તો.
એને નહીં લઈ લે તું, ઓલા દાંતરડે લઈ લે, એ લાકડી મૂક દે.
દાદાને કીધું હાલે ક્યાંય. ઈ પાછી માલને જોતું હોય વાઢવા.
બોલકી પણ હાવ.
માલને વાઢવા જોતું હોય એમાં.
હાલ હાલ, આપણે જાય છે, લાલ.
જોઈ લે, જોઈ.
એ મરી ગયું હોય, હાવ એને મરી જાય. કાગડી બગલાને ઉપાડ લે. હાલ ને તું લઈ લે.
આખું જીવતું છે બાપુ.
ઈ હવે નો કઈ કરે.
કદના જનાવરો નીકળવા માંડ્યા હે. તું એને લઈ લે, આપણે સેલે નાખી આવે. એને આગળ ન્યા ઈ નોરિયા ને બોરિયા ઉપાડ લે.
લઈ લે.
ની આ જીવતું છે.
ઈ જીવતું એટલું તો રે જ.
અરે.
જોઈ લે. માનવ જીવે હો હજી. જોઈ મમ્મી, મમ્મી. આમ જો.
જનાવર તો જો પણ કેવડું છે.
આમ જો.
આ જીવતું છે હજી.
પછી ઈ ભલે ને એટલે આને બહુ કર્યો ઓલો ખીલ.
લઈ લે ના, હજી આ જીવતું છે.
ઈ કઈ હવે હું જીવી.
ઈ જોવો.
માર ફોટી માથેલા. મારને છુટકારો મળે.
હજી તમાર જીવતા થાહે.
હરો.
ઓહો, આમ તો જો આ ગધડીનો હરફ ક્યાંથી નીકળ્યો છે? જીવતો છે કે મરી ગયો?
મરી ગયો.
બાપુ મારા હાથમાં હોય.
હા હા વાહ માનો વાત, તારી હિંમત એટલી હિંમત નાખી જશે એટલે કે પડી જાય તારા ઘડી ઘડી. ટાઢું ઉલાડીને કંઈક નાખી માર માથે. એ એમ ન કરે, એમ ન કરે માનો. એ આગળ હે નોરિયા પકડી લે. બસ ધીરે ધીરે ઉપાડ. આ ગંદા જનાવરનું રેસ્ક્યુ કરવું અઘરું હો ભાઈ. લઈ લઈ લાવ, જીવતો નથી. અય
આ ઉપર ઉતરી.
બસ રેડી.
હું તો કેવું તો તને.
નાગ બાપા હે કે
નાગણ છે.
નાગર છે? કેમ તું એક્સપર્ટ છો એમાં?
આમાં છે નાગણ.
ધામણું છે, ધામણું. આ અટાણે છે ને આ પડકા નીકળે છે, આ ઉનાળો છે ને એટલે ધ્યાન રાખવું પડે કે ભાઈ. આ સામું તો
ઓલો કેવો હતો પીરકો?
ઉભો રે,
ઓલા પીરકો હતો, આ ઓવું નીકળ્યું.
આમ ઝાલ રાખ, આમ ઝાલ રાખ અત્યારે. ઓ હે, આ જનાવર તો જો નીકળ્યું ગદનું, કેવડું પડકું છે. આમનું કઈ થોડુંક. હા લા, ક્યાં લઈ જાવ? નાખી જ આવે. લહરી બહુ થાય કા?
તારે એટલા લીહા બહુ.
આ ઉડાડતો નહીં ક્યાંક મને. એમ તો નો હાલે, એમ નો હાલે. જનાવર ગદનું તો કઈ ને તો ભાઈ કામ કરી કરીને તૂટી ત્રણ થઈ ગયા છે, કારણ કે આ તો રાતે કામ ઉપાડ્યા છે જો. અને અત્યારે આપણે ઉપર લારી ઉપર ને મગની ઢેકલી લારી ઉપર જ કરીએ ડાયરેક્ટ. તો હવે હે ને સાડે રાટી બોલે છે કામની, માણા થઈ ગયા છે જાજા અને કામ અડધી જ કલાકનું હોય, પણ અટાણ ખોટી પર નીકળી જાય ને ભાઈ, ઓટોમેટિક ધાર દેવાતી જાય, ડબલ ધાર કહેવાય. અને પવનની જો ફૂંકની ઝીણી રજ હોય ને ઉડતી જાય. વાહ ભાઈ વાહ, બધા વૈરગા હો કામે. જય ભગવાન, જય ભગવાન. અને આકાશમાં ચંદ્રોદય થઈ ગયો છે અને આપણે પાવડો લઈને જ ઊભા છીએ. સાજી ઘણી મહેનત છે એ ઓછી થઈ ગઈ છે, કામ નીકળી જાય છે એટલે ગંગા નાયા. તો જોઈ શકો છો તમને રાત મોરતના દેખાતોય નથી એવો થઈ ગયો હું આજ તો, કારણ કે આજ તો ભાઈ ગરમી એવી છે અત્યારે, પવન સારા આવે ને ઠેસરે મૂકવું છે. તો કામની વાત કરી દોસ્તો, તો આજ તો બધું બસ પગનું કામ ચોખ્ખું થઈ ગયું છે અત્યારે. અને હવે બસ આ ઢેગલા ટીકા ઢેગલી છે નાની નાની હરગાવીએ છીએ. અરે માનવ, આગળ હરફ ક્યાં હતો?
અરે વાહ, તો એ દુનિયા તું ગયો ભાઈ.
બહુ જબરો હતો કા? તો ભાઈ અત્યારે જાવ આ બધું
આ ડાઠા ખબર ખબર ભેગા કરો, નકા તને દાંતી નડશે બધે તું.
બિનજરૂરી છે ને હરગાવીએ છીએ.
મને વેરતો નહીં.
એવું ન લેવાય, એ નો હરગે, ક્યાં હરગે હે પણ.
આ બધું છે ને હરગાવવું અઘરું થઈ પડે, કારણ કે એક તો તપારો એટલો લાગે તડકાનો, બસ ઓમ સાયા જેવું છે, પણ આમ તપારો બહુ લાગે. વાત છે તો ભાઈ મોરલો છે ને આપણી સામે જ કડા પૂરે છે, પાસે જાહું ને તો હકેલ લે. એટલે અત્યારે આપણે તમને જો અહીંથી દેખાડું છું, સામો જ છે. જો અહીંયા જાય ને અવાજ થાય એટલે પછી દેખાય નહીં. હા, નજીક જાય ને તો એ આપણને જોવે ને. જો હાવ આની કોરાગડી ફરે ને તો કંઈક એનું અસલી રૂપ દેખાય. વાહ, સ્વરૂપ છે પણ. નજીક જાઉં ને તો નહીં દેખાય. આમણો નથી ફરતો પાછો. ઓહો, ઢીલું જાજુ છે ભાઈ. વાહ, હવે દેખાણી હરખી કળા જોઈ લ્યો. કાંઈ છે કાનીકર મોરલો ફરતો નથી અને એ હારું આપણને કંઈ દેખાય નહીં. લે, હકેલી લીધી ભાઈ. વાહ, <laughs> આ તો ભાઈ ગયા મારા બેટા બધા.